મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. થરાદની સર્વોદય સોસાયટીનો બનાવ સામે આવ્યો. સર્વોદય સોસાયટીમાં શિક્ષક વેકેશનમાં વતન ગયા અને બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા. બાઇક પર આવેલા ત્રણ શખ્સો ચોરી કરવાના ઈરાદે મકાનમાં ઘૂસ્યા હતા. ત્રણ શખ્સો મકાનમાં પ્રવેશ કરતા બાજુના મકાનમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયા. ચોરી કરવા આવેલ તસ્કરોએ મકાનના તાળા તોડ્યા. બાજુના મકાન માલિક અચાનક જાગી જતા ચોર પલાયન થયા. ચોરી કરવા આવેલા ત્રણ ચોરોનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. મકાન માલિકે થરાદ પોલીસને જાણ કરાવી વધુ તજવીજ હાથ ધરી. અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ.
રાત્રે ત્રણ ચોર સર્વોદય સોસાયટીમાં બાઇક દ્વારા આવી મારા પાછળવાળા ઘરમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો અને અમારા સજાગતાને કારણે તે ચોરી કરવામાં નિષ્ફળ રહ્યા હતા. અને પોલીસને વિનંતી છે કે આ સર્વોદય સોસાયટીની આજુબાજુ પોતાનું પેટ્રોલિંગ વધારે, જેથી કરીને ચોરીના ફરીના બનાવ ન બને.